નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા અનેક મુદ્દાઓ પર રજૂઆત કરવામાં આવી હતી. સભા દરમિયાન પત્રિકા કાંડનું ભૂત ફરી ધૂણતા સભા ઉગ્ર બની હતી. વૃક્ષોની જાળવણી અને કપાત અંગેની રજૂઆત પૂર્વ મેયર અને ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા કરવામાં આવી હતી. ઠરાવ વગર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા કમાટીબાગમાં મૂકતા કોંગ્રેસ પક્ષના કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા દ્વારા કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. મહિલા કોર્પોરેટરને ચાલુ સભા ટાઈમે નાસ્તો કરવા જતા સભા 5 સેકન્ડ માટે રોકાઈ હતી. ગટરના પાણી અને વરસાદી કાસના મુદ્દે પણ કોંગ્રેસ કોર્પોરેટર બાલુ સૂર્ય દ્વારા ઉછાળો કરવામાં આવ્યો હતો. મધ્યપ્રદેશની જેમ ધાર્મિક સ્થળો પરથી લાઉડસ્પીકર દૂર કરાવવાની માંગ કોર્પોરેટર નીતિન ડોંગા દ્વારા કરવામાં આવી હતી. વેલજી રત્ન સોરઠિયાને અનેક નોટિસો આપ્યા બાદ પણ પાલિકા દ્વારા વેલજી રત્ન સોરઠિયાને કામ અપાતા વિરોધ પક્ષના નેતા અમીબેન રાવત દ્વારા સભા દરમિયાન મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી.
બેન, સંસ્કારી નગરી Vadodara ની અંદર સભાની અંદર આજે બે કાઉન્સિલરો એક સમયના જૂના મિત્રો હતા અને હવે સામસામે આવ્યા છે અને આ રીતની જે ચર્ચા ચાલી એ તમને કેટલું લાગે છે કે Vadodara ની સંસ્કારી નગરીની અંદર આજે સંસ્કારિતા લજવાઈ છે, શું કહેશો આ બાબતે?
આપે કહ્યું તેમ જૂના મિત્રો હતા, તો મિત્રો વચ્ચે કદાચ કોઈક મનદુખ હશે, એટલે ચોક્કસ એમનાથી આ વસ્તુ ચાલુ સભામાં એમને એમનું મનદુખ નહોતું રજૂ કરવાનું, પણ કંઈક લાગણીનો એવો ઉભરો આવ્યો હશે કે કદાચ ન રોકી શક્યા અને એક જણ બોલે છે ત્યારે બીજાને પણ, કારણ કે જૂના મિત્રો હતા અને એટલે જ એકબીજાને એટલો હક પણ હોય કે એકબીજાને કહી દઈએ જે મનનો ઉભરો છે તો ઠાલવવામાં કદાચ એ લોકોને એ વિશે ધ્યાન બહાર ગયો હશે કે આપણે અત્યારે સભામાં બેઠા છે. ચોક્કસ મારા દ્વારા બંનેને પણ આ વિષયમાં હું ચોક્કસ એમને ધ્યાન દોરીશ કે ફરીથી એમને આવી રીતની પોતાની જે મિત્રતાની જે પણ ખાટી મીઠી કે કડવી મીઠી જેવી પણ યાદો છે તો એને આવી રીતે જાહેરમાં ચોક્કસ ફરીથી વાગોળે નહીં, એ માટેનું ધ્યાન ચોક્કસ દોરીશ.
હવે નેક્સ્ટ સભાની અંદર શું આ ફરીથી જોવા મળશે આપણને કે ભાઈ આના પર કંઈ લગામ લાગી શકશે? આ
હું મારા પ્રયત્નો દ્વારા ચોક્કસ ફરી આવું કંઈ ન થાય અને રજૂઆત છે તો બંને પોતપોતાની રીતે રજૂઆત કરે, પણ આ રીતે જે મિત્રતાભર્યો વ્યવહાર હતો કે જે પણ હતું કે એકબીજાને હકથી કશું કહી રહ્યા હતા તો એવું ફરી ન થાય એના માટે હું મારા દ્વારા તો ચોક્કસ એમને એ કન્વે કરીશ મેસેજ.
શહેરના વિકાસના અન્ય મુદ્દા નથી કે આવો મુદ્દો લઈ અને સભામાં ચર્ચા કરવામાં આવે છે?
શહેરના વિકાસ અને એને ઘણા બધા મુદ્દાની બાબતોમાં ચર્ચા થઈ જ, પરંતુ એક સભાસદશ્રીની લાગણી હતી કે કદાચ અમુક કરતાં વધારે ડેસિબલ અવાજથી લોકોના સ્વાસ્થ્યને જો કંઈક તકલીફ થતી હોય તો એમની ચિંતા પણ એક સભાસદ તરીકે, કારણ કે પોતાના વિસ્તારમાંથી દરેક જણ વિસ્તારના લોકોની જ રજૂઆત કરતા હોય છે, કોઈનો પર્સનલ કોઈ અલગથી રજૂઆત કે વિચાર નથી હોતો, એમની ચિંતા પણ નાગરિકોના સ્વાસ્થ્યને લઈને જ હતી. તો એ પણ તપાસ કરાવીશું કે ભાઈ આ ખરેખર એ અવાજ જે એમના દ્વારા રજૂઆત કરવામાં આવી તો એ વધારે પડતો સ્વાસ્થ્યને નુકસાનકારક એવો કંઈક હશે તો એ વિષયમાં પણ આપણે એ કાયદેસરની જે પણ કરવામાં આવશે માહિતી એકત્ર કરી અને એના માટે કોઈ નિયમ લાગુ પડવાની જરૂર હશે તો એ પણ કરવામાં આવશે. અને સાથે શહેરના વિકાસની અને એવી ઘણી બધી ચર્ચાઓ થઈ છે.
ગંથડ સભ્યો એક સમય મિટિંગમાં નતા, થોડી વાર તો મિટિંગ બંધ રાખવી પડી. શું કહો છો આ બાબતે આજે?
એ અમે સભ્યશ્રીઓને ચોક્કસ પૂછીશું કે આવી કેમ આવો સંજોગ ઊભો થયો કે ભાઈ અમારે 5 સેકન્ડ માટે પણ એને સ્ટોપ કરવું પડ્યું સભામાં જે અમારી ચર્ચા ચાલતી હતી. તો ચોક્કસ અમે એમને પૂછી અને માહિતી લઈએ છીએ કે શું હતું.
આપ પણ નાગરિક છો, ચાલુ સભામાં જે કોર્પોરેટરો છે એ કદાચ ઈડલી ખાવા.
ચોક્કસ કોર્પોરેશન દ્વારા, કારણ કે વૃક્ષ જ્યારે કોઈક વૃક્ષ કાપવામાં આવે છે ત્યારે કોર્પોરેશનમાં ઓલરેડી નિયમ છે જ કે 8 નવા વૃક્ષો આપણે રોપવાના હોય છે અને અમુક એની ડિપોઝિટ જમા કરાવવાની હોય છે. તો બની શકે કે એમને જે માહિતી જેના દ્વારા આપવામાં આવી એમની પાસે કદાચ આ માહિતી કદાચ નહીં હોય, કારણ કે રિસન્ટલી અમે જે અમારા એક રિલેટિવ છે જેમના કમ્પાઉન્ડમાં ઉગેલું જે ઝાડ હતું, જૂનું ઝાડ, એના મૂળ એમના આખા કમ્પાઉન્ડમાં ક્રોસ કરી અને પાછળ બનાવેલી અંડરગ્રાઉન્ડ ટાંકીને પણ એની દિવાલને તોડી નાખી હતી. અને ત્યારે મારા દ્વારા એ જ વિસ્તારના વોર્ડમાં જ્યારે ઇન્ક્વાયરી કરવામાં આવી ત્યારે એમની જોડે 8 નવા વૃક્ષો વાવવા તથા ડિપોઝિટ જમા કરાવવામાં આવી છે. જ્યારે એ વૃક્ષો મોટા થશે પછી એમને પેલી ડિપોઝિટ એમની પાછી મળશે. એટલે જ્યારે આપણે એક વૃક્ષ કાપીએ છીએ ને તો બીજા નવા 8 વૃક્ષો રોપવા એવી પેટર્ન છે જ. છતાં પણ કેયુરભાઈને પણ પૂછી લઈશું કે આ માહિતી કેવી રીતે એમને ક્યાંથી કયા વોર્ડમાંથી મળી છે. તો ત્યાં પણ આ વસ્તુ જો આ રીતનો નિયમ જો ઇમ્પ્લિમેન્ટ નથી તો આગળ બધા જ વોર્ડમાં અથવા સમગ્ર Vadodara મહાનગરપાલિકાના દરેકે દરેક ઓફિસોમાંથી આ રીતનું જે પેટર્ન છે એ પેટર્નને આપણે ફોલો કરવામાં આવે કે એક વૃક્ષ જો આપણે કાપીએ છીએ તો એની સામે અમુક વૃક્ષ જે નક્કી કરવામાં આવેલા છે પર્યાવરણની રક્ષા માટે થઈને એટલા વૃક્ષનું વાવેતર પણ કરવામાં આવે. એને કાળજી રાખીને માત્ર એને માત્ર એને રોપવાના નથી અને મોટા પણ કરવાના છે અને મોટા થશે પછી ડિપોઝિટ પાછી મળતી હોય છે એવો ખ્યાલ છે મને.
એમનું એવું કહેવું છે, કોઈ પણ પરવાનગી વગર 5 જેટલા વર્ષો જૂના વૃક્ષો કાપી નાખવામાં આવ્યા છે, જેની પરવાનગી
એ ચોક્કસ પગલાં લઈશું જો એવું કંઈક છે કે પરવાનગી લીધા વગર અથવા કોઈ આગોતરી જાણ કર્યા વિના આ વૃક્ષો કાપી નાખવામાં આવ્યા છે તો ચોક્કસ એની સામે જે પણ પગલાં લેવામાં થતા હશે એવા કડક પગલાં લેવામાં આવશે.
એફઆઈઆરનો ક્લોઝ છે.
એફઆઈઆરનો ક્લોઝ તો લગભગ ખ્યાલ નથી મને, પણ છતાંય તપાસ કરાવી લઈએ છીએ. જનરલી મેં કીધું એવું કે એમને અમુક વૃક્ષો સામે રોપવાના છે અને માત્ર રોપવાના નથી, એને મોટા પણ કરવાના છે અને ડિપોઝિટ પણ જમા કરાવવાની છે.
મંજૂરી વગર જો કાપ્યા હોય તો વૃક્ષ છેદન ધારો લાગુ પડે, એ પ્રમાણેની કાર્યવાહી થશે આ કેસની અંદર?
હા, એને જો મંજૂરી વગર કોઈપણ આગોતરી જાણ કર્યા વિના આ રીતે કામ કરવામાં આવ્યું હશે વૃક્ષ કાપવાનું, તો ચોક્કસ એની સામે કડક પગલાં લઈ કાર્યવાહી કરવામાં આવશે.
બેન, આજની ચર્ચા હતી, નીતિન ડોંગાએ જે રજૂઆત કરી.